દાદાના વ્યાસાસને માસ પારાયણનું આયોજન થવા જઈ રહ્યું છે. ચપટી ભભૂત મેં હૈ ખજાના કુબેર કા, ક્યા ક્યા ન દિયા તુને ક્યા કમાલ દે, એવા દેવાદિદેવ મહાદેવનું દિવ્ય સાનિધ્ય જ્યાં મળે એવી કૈલાસ માન સરોવરની આવતા શ્રાવણમાં આસપાસમાં કૈલાસ માન સરોવરની યાત્રા સાથે ત્યાં પણ પૂજ્ય દાદાના વ્યાસાસને આપણે એક ભાગવત કથાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. દરેક શારદીય નવરાત્રિમાં ઘટસ્થાપન અને માની આરાધના, ઉપાસના અને પૂજ્ય દાદાના અનુષ્ઠાન સાથે આદ્ય શક્તિની આરાધનાના ઉપક્રમની સાથે દેવી ભાગવતના આયોજનો આપણે કરતા હોઈએ છીએ. આપણું પ્રથમ આયોજન અંબાજી, બીજું આયોજન બહુચરાજી, ત્રીજું આયોજન વૈષ્ણવદેવી, ચોથું આયોજન અમદાવાદ, પાંચમું આયોજન ચોટીલા અને છઠ્ઠું આગામી 2026નું શારદીય નવરાત્રિનું દેવી ભાગવત અને અનુષ્ઠાનનું આયોજન મા મહાકાળીના સાનિધ્યમાં પાવાગઢ ખાતે થવા જઈ રહ્યું છે. આ અંગેની વિશેષ વિગતો અને માહિતી માટે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે જમણા હાથે તથાસ્તુ વિદ્યાપીઠના એ કાર્યાલય પર અમારા કાર્યકર્તાનો સંપર્ક કરી વિશેષ વિગતો અને માહિતી મેળવશો એવા અનુરોધ સાથે શ્રવણથી, દર્શનથી, પૂજનથી પાપનો નાશ કરનારી અને મનુષ્ય જન્મમાં મુક્તિ અપાવનારી કથા એટલે શ્રીમદ્ ભાગવત. આવા શ્રવણ, દર્શન, પૂજનથી પાપનો નાશ થાય અને મનુષ્ય જન્મના આ 84 લાખ ફેરામાંથી આપણને સૌને મુક્તિ મળે એવા દિવ્ય ગુણ આ ગ્રંથનું ગુણગાનનું ગાન કરવા આપણા સૌ વતી પૂ.જીગ્નેશદાદાને વિનંતી કરતા સૌનું સોની પરિવારના આંગણે હાર્દિક સ્વાગત. જય મા બહુચર, જય શ્રીનાથજી બાબા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.